દોસ્તો, આ પ્રાચીન પરોઢિયા ગામમાં એમ કહેવાય કે મેં તમને અગાઉ કીધું તેમ જે તે સમયે અનેક વસ્તી રહેતી હતી, ત્યારે આ જગ્યાએ અત્યારે હવે તો કોઈ રહેતું નથી, પરંતુ એ માનવ વસાહતના અનેક અવશેષો આજે પણ અહીંયા મોજૂદ છે. ત્યારે આ વર્ષો જૂના આ વરખડીના વૃક્ષને જુઓ કે જેણે અનેક કલબલાટ જોયો છે, અનેક એમ કહેવાય કે શિયાળા, ઉનાળા અને તડકા જોયા છે. આ અતિ વિશાળ અને આભને આંબતું આ વરખડીનું વૃક્ષ આજે અનેક પક્ષીઓનો આશરો છે. ત્યારે દોસ્તો, આ જગ્યાએ આપ આ જગ્યાએ જોઈ રહ્યા છો, આ હનુમાનજીનું એક નાનકડું દેરું છે, મંદિર છે, આપણે ત્યાં પણ જવું છે. પરંતુ આ જગ્યાએ એ પ્રાચીન ગામના અવશેષો મોજૂદ છે, આપ જોઈ શકો છો. અને અહીંયા હનુમાનજીનું દેરું છે, ત્યાં પણ આપણે જઈએ. પાતળિયા હનુમાન દાદા એવું લખ્યું છે, પરંતુ અહીંયા જો આ કુંડું છે બાંધેલું, આ જોઈને આપણે રાજી થવાય. વાહ ભાઈ વાહ, આ જગ્યાએ પણ તમે જુઓ, વાહ. તો દોસ્તો, સૌપ્રથમ તો અહીંયા આપણે દર્શન કરીએ. આ છે સૌથી જૂની એ પાતળિયા હનુમાનજીની મૂર્તિ, જે અનેક વર્ષોથી આ જગ્યાએ છે. ત્યારબાદ આ જગ્યાએ નવીનીકરણ થયું અને બીજું મંદિર બન્યું, આપ જોઈ શકો છો. અરે વાહ, આપણે હનુમાનજીના દર્શન કરી લઈએ. દોસ્તો, આપ જોઈ શકો છો સરસ મજાના હનુમાનજીની મૂર્તિ. જય હો હનુમાનજી મહારાજ. વાહ ભાઈ વાહ, જય હો જય હો હનુમાન દાદા. દોસ્તો, વિશેષપણે આનંદ એ આવે કે ભાઈ આ બધી જગ્યાએ આપણે જોઈએ તો પ્રકૃતિનો ખોળો આપણને ગમી જાય તેવો છે. ત્યારબાદ અહીંયા આપણે આવીએ તો આપણને ઘણું બધું જાણવા મળે. અને વિશેષપણે એ છે કે ભાઈ પક્ષીઓનો જે કલબલાટ છે, જે કોલાહલ છે, એ ખરેખર આપણને મંત્રમુગ્ધ લાગે. અને આ તમે જુઓ, આની પાછળ દોસ્તો જોવા જઈને તો તળાવ છે, પરંતુ આ જગ્યાએ પ્રાચીન પરોઢિયા ગામ, હું અવારનવાર અહીંયા આવું છું દોસ્તો, ખરેખર આપણને ઘણો આનંદ આવે. ત્યારે ખાસ કરી અને હનુમાનજીની આ જગ્યા જે રહી એ ગામ ટોચ એ ગામ વખતની છે. આજે તો ઘણા બધા વર્ષો થઈ ગયા, આજે તો અહીંયા કોઈ રહેતું પણ નથી, પરંતુ એ ભૂતકાળ જે છે આપણને આ બધું જોઈએ એટલે યાદ આવે.